Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી નગરમાં વડોદરા ગેસ દ્વારા ગૃહિણીઓને પાઇપલાઇનથી રાંધણ ગેસ પૂરું પાડવા માટે આયોજન કરાયું. તેના ભાગરૂપે સ્થાનિક ધારાસભ્યના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું.
વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર અને તેઓના મત વિસ્તારમાં જન સુવિધા અને જનઉપયોગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે અને તેઓની રજૂઆતના પગલે સ્થાનિક ગૃહિણીઓને દર મહિને રાંધણ ગેસ બોટલના રિફિલિંગની ચિંતામાંથી મુક્તિ મળશે. ત્યારે વડોદરા ગેસ દ્વારા નગરમાં ઘરે ઘરે પાઇપલાઇનની અવિરત રાંધણ ગેસ પુરવઠો મળી રહે તેવું આયોજન કરાયું, જેના પગલે ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કરવામાં આવ્યું. રાજ્ય સરકારના આયોજન બદલ ધારાસભ્યએ નગરજનો વતી આભાર વ્યક્ત કર્યો હતો.
મેં ચોવીસે ચોવીસની જવાબદારી, મારી પણ પચીસમી જવાબદારી, આ કરવામાં ધ્યાન રાખીએ એટલું જ કહેવા ખાસ આવ્યો છું. આ લાઇટની સુવિધા હોય, ડ્રેનેજની સુવિધા હોય, મોટું ગામ હોય, મોટું નગર હોય, એમાં ગેસ લાઇનની સુવિધા હોય, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ હોય, આ બધી કેવી રીતે પડવું અને જે તકલીફ પબ્લિકની, જે પ્રજાની જે તકલીફમાં આપણે કઈ રીતે એમના તમામે તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવી. નગરજનોને ખૂબ દિલથી શુભેચ્છાઓ પણ આપું છું અને અભિનંદન પણ આપું છું કે કોઈ પણ નગર હોય એમાં દરેક સુવિધાઓ હોવી જોઈએ તો નથી. નગરના પ્રાણ પ્રશ્નોની ચિંતા કરવાની જવાબદારી જાહેરમાં આપણે સૌએ સ્વીકારવી જોઈએ અને નગરમાં પાણી હોય.
તથા ઉપસ્થિત અમારા મહામંત્રી, પ્રમુખ અને સદસ્યશ્રી સાથીઓ તથા વડીલો, ધારાસભ્યએ કીધું એ અમે સ્વીકારીએ છીએ. અમારી ઘણી એવી ભૂલો છે, પણ અમે આગળ.
આજરોજ સાવલી નગરપાલિકામાં બરોડા ગેસ લિમિટેડ દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે, એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે, એમને નંદાવા ના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઇન અમારા નગરમાં થઈ રહી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે નગરની આ જે ગેસ લાઇનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે ગેસ લાઇનથી, અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે, નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે. મારો સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદયથી મારા સાવલી ડેસર, સાવલી નગરના તમામ મતદાતાઓ વતી હું દિલથી આભાર માનું છું અને આવા ને આવા કામ મારા વિસ્તારની થયા માં થયા કરે એવા પરમ કૃપાળુ પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું.